સૌથી મહત્વના સમાચાર, અર્બુદા સંગઠનની મહેસાણામાં મળેલી બેઠકમાં વિપુલ ચૌધરીએ પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ થતું હોવાનું નિવેદન આપી એક નવો વિવાદને જન્મ આપી દીધો છે. પાટીદારોની સંસ્થામાં સેવા ઓછી થતી હોવાનો અને એટલું જ નહીં, સંસ્કારોનો પણ અભાવ હોવાની વાત વિપુલ ચૌધરીએ કરી. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં રૂપિયાનો પ્રભાવ જોવા મળતો હોવાના પણ વિપુલ ચૌધરીએ સણસણતા સવાલ કર્યા અને એટલું જ નહીં, ગણપત વિદ્યાલયના સંચાલનને પણ વિપુલ ચૌધરીએ સવાલ ઉઠાવ્યા છે.
આપના ભાષણમાં કહ્યું કે દૂધસાગર ડેરીમાં જે મારી સાથે પાટીદાર નેતાઓ કામ કરતા તેઓ અત્યારે ક્યાંય દેખાતા નથી, કોઈ શૈક્ષણિક સંસ્થામાં તેઓ છે નહીં. આનો મતલબ શું કહી શકાય?
વેપારીકરણ અને રૂપિયાનો પ્રભાવ પાટીદાર અને સમાજમાં અને એની સંસ્થાઓમાં આજે દેખાય છે અને એવું લાગે છે કે ત્યાં સેવા, સંસ્કાર આ બધી બાબતોનો પ્રભાવ ઓછો થતો જતો હોય. પશુપાલનના પ્રવૃત્તિ જે કરતા હોય અને ગામડામાં રહેતા હોય અને એસટીમાં પ્રવાસ કરતા હોય તેઓ આજે એની કારોબારીમાં પણ ના હોય એવું લાગે છે.
કઈ કઈ સંસ્થાઓમાં આપને એવું નથી લાગતું?
જૂના મહેસાણા જિલ્લાની તમામ પાટીદાર સંચાલિત સંસ્થાઓ.
એટલે પાટીદાર સમાજની સંસ્થાઓની અંદર નાના વ્યક્તિને સ્થાન નથી મળતું એવું આપ માનો છો?
સવાલ નાના મોટા વ્યક્તિનો નથી, સવાલ પ્રાથમિકતા કોને આપીશું, રૂપિયાને કે સેવાને? આજે ગણપત વિદ્યાનગરની વાત કરીએ તો એની સ્થાપનાના મૂળમાં કાર્યકર તરીકે સ્વર્ગસ્થ અનિલભાઈ રહ્યા હોય, દાન જે કોઈનું પણ હોય. આજે આપણા સાંસદ માન્ય બેન શારદાબેન એ સંસ્થામાં જ્યાં રહેતા હતા આજે રહેતા પણ ના હોય અથવા એ સંસ્થાના કામ સાથે સંકળાયા પણ ના હોય, એ મારા માટે આઘાતજનક બાબત છે.
એટલે શારદાબેન જે રીતે સંસ્થાથી દૂર થઈ હશે, ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે થઈ છે કે પછી શારદાબેનને ત્યાંથી નીકાળવામાં આવે?
વ્યક્તિઓનું બહુ મહત્વ નથી હોતું, વ્યવસ્થાઓનું મહત્વ હોય છે. વ્યવસ્થામાં આપણે સરવાળા કરીએ છીએ કે કેમ? સમાજ નિર્માણ એ કોઈ જમીન અથવા મકાનોનો વિષય નથી. સમાજ નિર્માણ કરવું હશે તો સમજણપૂર્વક કરવું પડશે, સેવાથી કરવું પડશે, સંસ્કારથી કરવું પડશે, પરિશ્રમથી કરવું પડશે, નવી પેઢીને સાચા માર્ગે દોરવી પડશે. આજે અમે ગૌરવપૂર્વક કહી શકીએ છીએ કે અમારો જવાનીઓ એક પણ રૂપિયા પૈસાનું નુકસાન ભૂતકાળમાં પણ જ્યારે સંઘર્ષ કરતો હતો ત્યારે પણ રાજની તિજોરીને એણે કર્યું નથી. આ સમજણ આપવી પડે.
2024ની ચૂંટણી ચૌધરી સમાજને કઈ દિશા તરફ લઈ જશે?
સરકારના સંકલનથી, સરકારના સાથ અને સહકારથી જ્યારે સમાજ નિર્માણ કરવાનું હોય ત્યારે સરકારને પૂરેપૂરું પીઠબળ આપવાનું કામ કરીશું.
ગાંધીનગરથી દિલ્હીનું સૂત્ર આપવું છે, આ સૂત્રનું માયને શું છે?
ગાંધીનગરના પાટનગરથી સંસ્થાની શરૂઆત કરવી છે અને અમારો સમાજ સમગ્ર દેશમાં રહેલો છે, તો એવી ઈચ્છા અને ખ્વાહિશ રહેશે કે દિલ્હીના પાટનગરમાં પણ જમીન મળે અને ત્યાં પણ સામાજિક અને શૈક્ષણિક રીતે સમયની સાથે અન્ય સમાજોની સાથે સ્પર્ધામાં અમારો જવાન પણ ડટકર મુકાબલો કરી શકે એવી વ્યવસ્થાઓ ઊભી કરી શકે.
તો હવે પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓ પર વિપુલ ચૌધરીએ આ પ્રહાર કર્યા છે અને શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ અને સાથોસાથ આ સંસ્થામાં સેવા ઓછી થતી હોવાની વાત પણ તેમણે કરી છે, જેને લઈ એક નવો જ વિવાદ હવે ઊભો થયો છે. પાટીદારોની સંસ્થામાં રૂપિયાનો પ્રભાવ જોવા મળતો હોવાની વાત પણ વિપુલ ચૌધરી કરી રહ્યા છે. સાથે જ પાટીદારોની સંસ્થામાં સંસ્કારોનો પણ અભાવ છે. ગણપત વિદ્યાલયના સંચાલનને પણ વિપુલ ચૌધરીએ સવાલ ઉઠાવ્યા. અર્બુદા સંગઠનના કાર્યક્રમમાં તેમણે આ પ્રતિક્રિયા આપી છે. મહેસાણામાં યોજાયો હતો આ કાર્યક્રમ, જે અંતર્ગત તેમણે આ પ્રતિક્રિયા આપી છે અને પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણની સાથોસાથ સેવા ઓછી થતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો આજે મહેસાણામાં અર્બુદા સંગઠનનો કાર્યક્રમ હતો, વિપુલ ચૌધરી ઉપસ્થિત હતા અને આ દરમિયાન તેમની આ પ્રતિક્રિયા સામે આવી છે, જેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે અને એક નવો વિવાદ જન્મ થયો છે. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓ પર આ પ્રહાર કરવામાં આવ્યા છે. ખાસ કરી તેમણે કહ્યું છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ વધુ થઈ રહ્યું છે અને સેવા ઓછી થઈ રહી છે, આ વાત તેમણે કરી. જો કે આ સાથોસાથ પાટીદારોની સંસ્થામાં સંસ્કારોનો અભાવ હોવાની વાત પણ કરી. જે હાલ અત્યારે સામે આવી રહ્યો છે આ વિવાદ. આપણી સાથે જશુભાઈ પટેલ, વિસનગરના 84 સમાજના પ્રમુખ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જશુભાઈ, આપની પ્રતિક્રિયા?
જે આ વાહિયાત વાત ખોટી છે. આવું કોઈ પાટીદાર સમાજની સંસ્થાઓ હોય કે પાટીદારો દ્વારા ચાલતી સંસ્થાઓ હોય કે પછી સમાજ સેવા કરતી સંસ્થાઓમાં જે આ વાત મુકાઈ છે, અથવા તો હજુ મને બહુ ચોક્કસ બહુ જાણવા નથી મળ્યું, આપના માધ્યમથી મેં જાણ્યું છે. પણ જો આ વાત એમને લીધી હોય, એમના સમાજમાં હોય કે કોઈ પણ મિટિંગમાં લીધી હોય, તો એ ગેરવ્યાજબી છે. અને આ વિસનગર હોય કે મહેસાણામાં પાટીદાર સમાજની ગણપત હોય કે અહીંયા એસકે યુનિવર્સિટી હોય કે નૂતન વર્ષોથી જે ચાલે છે, ત્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિના વાદ વિવાદ સિવાય તમામ દીકરા દીકરીઓનું સારું શિક્ષણ મળે, સસ્તું શિક્ષણ મળે અને એમનું જીવનમાં સંસ્કારની સાથે પોતે આગળ વધે એવું અમારા જે પાટીદાર સંસ્થાઓ ચાલે છે અને લોકો ચલાવે છે, એમાં કોઈ પૈસાના કારણે કે દાતાઓનું પણ એમાં કોઈ યોગદાન પૈસાથી જ હોય છે માત્ર, અને સારી રીતે યોગદાન સમાજના માટે ઉપયોગી થાય એ હેતુથી જ એ લોકો દાન કરતા હોય છે.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો વિપુલ ચૌધરીએ કરેલી વાત ખોટી ગણાવી રહ્યા છે જશુભાઈ, ને સાથે એ પણ કહ્યું છે કે આ વાત ગેરવાજબી છે. તો પાટીદારોની સંસ્થાઓમાં જે પ્રકારે રૂપિયાનો પ્રભાવ જોવા મળી રહ્યો છે અને આ સાથોસાથ આ આરોપ જે લગાવવામાં આવી રહ્યો છે, આ પ્રહાર કરાયો છે, આ અંગે હાલ આપણી સાથે ચર્ચા માટે જોડાઈ ચૂક્યા છે વરુણભાઈ પટેલ, જેઓ ભાજપના નેતા છે. વરુણભાઈ, વિપુલ ચૌધરીનું આ પ્રકારનું નિવેદન આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
વિપુલભાઈએ કઈ પરિસ્થિતિમાં અને કયા એંગલથી, કયા વિચારોથી આ નિવેદન આપ્યું એનાથી હું સંપૂર્ણ અજાણ છું. પણ હું તો ખાલી પાટીદાર સમાજ નહીં, પાટીદાર સમાજ કે કોઈ પણ સામાજિક વ્યવસ્થામાં ગુજરાતનો કોઈ પણ સમાજ પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચાલતો હોય તો એનો મુખ્ય હેતુ સમાજના ઉત્થાન અને સમાજના યુવાનોને સારું શિક્ષણ મળે અને રોજગારી મળે અને સમાજ આખે આખો વિકસિત થાય એના માટે જ છે. વિપુલભાઈએ તો જે પ્રમાણે મેં સાંભળ્યું છે એવું જ નિવેદન આપ્યું હોય તો એ નિવેદન સંપૂર્ણ એમનું ભૂલ ભરેલું છે. કારણ કે સમાજમાં બે પ્રકારની સંસ્થાઓ હોય છે કે એક જે પરફેક્ટલી જે સોશિયલી જે સંસ્થાઓ કામ કરી રહી છે પાટીદાર સમાજની, એ સંસ્થાઓ સોશિયલી સમાજના ઉત્થાન માટે અને સમાજના યુવાનોને, બહેનોને, બધાને સારું શિક્ષણ મળે, સારી રોકાવાની, રહેવાની, જમવાની અને ભણવાની તમામ વ્યવસ્થા મળે એના માટે અમારા સમાજની તમામ સંસ્થાઓ પ્રયત્ન કરતી જ હોય.
જી વરુણભાઈ, વિપુલ ચૌધરીએ શું કહ્યું હતું એ આપને સંભળાવી દઈએ એક વખત.
ભાષણમાં કહ્યું કે દૂધસાગર ડેરીમાં જે મારી સાથે પાટીદાર નેતાઓ કામ કરતા તેઓ અત્યારે ક્યાંય દેખાતા નથી, કોઈ શૈક્ષણિક સંસ્થામાં તેઓ છે નહીં. આનો મતલબ શું કહી શકાય?
વેપારીકરણ અને રૂપિયાનો પ્રભાવ પાટીદાર અને સમાજમાં અને એની સંસ્થાઓમાં આજે દેખાય છે અને એવું લાગે છે કે ત્યાં સેવા, સંસ્કાર આ બધી બાબતોનો પ્રભાવ ઓછો થતો જતો હોય. પશુપાલનના પ્રવૃત્તિ જે કરતા હોય અને ગામડામાં રહેતા હોય અને એસટીમાં પ્રવાસ કરતા હોય તેઓ આજે એની કારોબારીમાં પણ ના હોય એવું લાગે છે.
કઈ કઈ સંસ્થાઓમાં આપને એવું નથી લાગતું?
જૂના મહેસાણા જિલ્લાની તમામ પાટીદાર સંચાલિત સંસ્થાઓ.
એટલે પાટીદાર સમાજની સંસ્થાઓની અંદર નાના વ્યક્તિને સ્થાન નથી મળતું એવું આપ માનો છો?
સવાલ નાના મોટા વ્યક્તિનો નથી, સવાલ પ્રાથમિકતા કોને આપીશું, રૂપિયાને કે સેવાને?
આજે ગણપત વિદ્યાનગરની વાત કરીએ તો એની સ્થાપનાના મૂળમાં કાર્યકર તરીકે સ્વર્ગસ્થ અનિલભાઈ રહ્યા હોય, દાન જે કોઈનું પણ હોય. આજે આપણા સાંસદ માન્ય બેન શારદાબેન એ સંસ્થામાં જ્યાં રહેતા હતા, આજે રહેતા પણ ના હોય અથવા.
જી વરુણભાઈ, આપે સાંભળ્યું જે પ્રમાણે વિપુલભાઈ ચૌધરી જે વાત કરી રહ્યા છે, વ્યાપારીકરણની વાત કરી રહ્યા છે અને આ રૂપિયાના પ્રભાવની વાત કર્યા અને સાથે તેમણે એમ પણ કહી છે વાત કે પ્રાથમિકતા કોને આપવાની, સેવાને કે રૂપિયાને?
પહેલા તો વિપુલભાઈ પાટીદાર સમાજની સંસ્થાઓ વિશે કંઈ જાણતા નથી. પાટીદાર સમાજની ચાહે મહેસાણામાં સંસ્થા હોય, રાજકોટમાં હોય કે જસદણમાં હોય કે જુનાગઢમાં હોય, જે પણ સંસ્થાઓ છે ત્યાં મહત્તમમાં મહત્તમ એસટીમાં ફરવાવાળા, ગામમાં જેના માતા પિતા ખેતી કરે છે એવા યુવાનો અને યુવતીઓ અભ્યાસ કરે છે, એવા યુવાનો અને યુવતીઓ એની હોસ્ટેલમાં રોકાય છે. સૌથી વધારે પાટીદાર સમાજની સામાજિક સંસ્થાઓમાં લાભ લેતો વર્ગ હોય તો એ ગ્રામ્યનો વર્ગ છે. શહેરનો વર્ગને તો ઓલરેડી રહેવાની અને ભણવાની વ્યવસ્થા હોય જ છે. એટલે ગ્રામ્યના સામાન્ય પરિવાર માટે ચાહે અમારી ઉમિયા ઊંઝા સંસ્થાની કોઈ સંસ્થા હોય તો કે ખોડલધામ કાગવડની હોય કે બીજા કોઈ પણ ધાર્મિક સંગઠનની કે સામાજિક સંગઠનની જે પણ સંસ્થા છે, તો એ સંસ્થાનો ઉદ્દેશ પહેલા પણ એ હતો કે સામાન્યમાં સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓને પોતાની આર્થિક નબળાઈના કારણે એને અભ્યાસ ના છોડવો પડે અને જ્યાં સરકાર પણ ના પહોંચી શકે એવી રીતે સમાજે પહોંચી અને એ યુવાનો માટે એક વ્યવસ્થા ઊભી કરેલી છે.
વરુણભાઈ, આપ જે પ્રમાણે વિપુલભાઈનો આ જી
વિપુલભાઈએ બેન વિપુલભાઈએ આવી વાત ના કરવી જોઈએ. વિપુલભાઈએ પોતાના શબ્દો પાછા ખેંચવા જોઈએ.
તો વરુણભાઈ, શું કારણ હશે આ પ્રકારની વાત કરવા પાછળ?
અને એમ વિપુલભાઈ એક અને વિપુલભાઈની આ વાતથી ગુજરાતમાં એક જ્ઞાતિ જાતિમાં વેરભાવના પણ વધશે. અને વિપુલભાઈ કેમ કોન્ટ્રાવર્સી ઊભી કરવા માંગે છે કે શું માઇલેજ છે કે એમાં એમનો અંગત શું સ્વાર્થ છે એ વિપુલભાઈ જ જાણે. પણ ગુજરાતના તમામ સમાજો હવે સમજુ અને વિપુલભાઈની આવી વાતમાં નહીં આવે અને એ ભય માનુષ્ય કે જે જ્ઞાતિ જાતિ વચ્ચે જે જગ્યા ઊભી કરાવવા માંગે છે એ જગ્યા નહીં ઊભી થાય એવું મને 100% ખાતરી છે.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો વરુણભાઈ પટેલ, તેમણે કહ્યું છે કે તેમનું આ નિવેદન અયોગ્ય છે. આપણી સાથે અત્યારે એસપીજી નેતા પૂર્વિનભાઈ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. પૂર્વિનભાઈ, આપ આ પ્રતિક્રિયાને કઈ રીતે જોઈ રહ્યા છો?
તો સૌથી પહેલા તો વાત કરું કે વિપુલભાઈ ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી છે અને સામાજિક રીતે અને રાજકીય રીતે બહુ નામના ધરાવતું વ્યક્તિત્વ છે. આ રીતના વ્યક્તિત્વ ધરાવતા માણસો કોઈ પણ સામાજિક સંસ્થામાં, કોઈ પણ સમાજમાં શું ચાલે છે, શું નથી ચાલતું એ એમનો વિષય નથી. એમને પોતાના સમાજના પેલા ઉત્થાનની વાત કરવી જોઈએ. હવે બે વસ્તુ છે, અત્યારે રાજકીય પર્વ બી થોડાક સમયમાં આવવા જઈ રહ્યું છે, એટલે આવા સમયે કોઈ આવો નેતા આવે તો કોન્ટ્રોવર્શિયલ થાય. એટલે ઘણા લોકો અત્યારે કેવું છે કે પબ્લિસિટી કરી અને અમુક નિવેદન આપીને પણ પોતે જાહેર જીવનમાં આ ચમકવા રહેવા માંગતા હોય છે. પણ રહી વાત વિપુલભાઈની, તો એમાં મારે એટલું જ કહેવું છે કે પાટીદાર સમાજની ઘણી બધી સંસ્થાઓ છે, લગભગ ચારેક સંસ્થાઓમાં તો હું વ્યક્તિગત રીતે જોડાયેલો છું. આજ સુધીમાં કોઈ પણ સમાજ હોય જ્યાં ગરીબ અને અમીર એ રીતના બે ભેદ તો હોય જ છે દરેક સમાજમાં. એટલે જે આર્થિક રીતે જે સમૃદ્ધ માણસો હોય છે દરેક સમાજના, ખાસ કરીને મારા સમાજની વાત કરું તો જે અમારા સમાજની અંદર, પટેલ સમાજની અંદર જે આર્થિક રીતે સંપન્ન માણસો છે એ લોકો નાની મોટી આવી રીતે પોતે વ્યક્તિગત કદાચ શારીરિક રીતે શ્રમ પૂરું પાડતા ના હોય એ લોકો આર્થિક મદદ કરે છે અને સમાજમાં મધ્યમ વર્ગના માણસો જે સંસ્થા સાથે સંકળાયેલા હોય એ પોતાની સેવા આપતા હોય છે. અહીંયા પટેલ સમાજની જે અત્યારે મેં જે આપના માધ્યમથી મને જાણ મળી કે એમને આ રીતે નિવેદન આપ્યું છે અને વેપારીકરણ થઈ ગયું, તો ખરેખર એ વાત તદ્દન ખોટી છે.
હમ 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 હમ
ક્યાંય ને ક્યાંય સંપન્ન માણસો ગરીબ રીતે જે અત્યારે શહેરીકરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે પહેલાના જમાનામાં અને અત્યારના જમાનામાં બહુ મોટો ફરક છે.
જી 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 પૂર્વિનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
એટલે
આપણી સાથે પાટીદાર નેતા દિનેશભાઈ બાંભણિયા પણ જોડાઈ ચૂક્યા છે. દિનેશભાઈ, આપ આ નિવેદનને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો, વિપુલભાઈનું નિવેદન બિલકુલ અયોગ્ય છે અને આવા નિવેદનથી એને બીજા અન્ય સમાજને કોઈ કહેવાની જરૂર રહેતી નથી. પરંતુ એક વાત સાબિત એ પણ થાય છે કે દરેક સંસ્થાઓ કામ કરી રહી છે, એમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય કે કદાચ અસક્ષમ વર્ગને મદદ ના થઈ શકતી હોય તો એ બાબતે સમાજોએ વિચારવું જોઈએ.
જી દિનેશભાઈ, આપને શું લાગી રહ્યું છે કે કેમ વિપુલભાઈ આ પ્રકારનું નિવેદન આપ્યું અને પાટીદારોની સંસ્થા પર આ પ્રકારના સવાલ ઉઠાવ્યા છે?
જો બેન, પાટીદાર સમાજ એટલે સમગ્ર ગુજરાતમાં નહીં, સમગ્ર વિશ્વમાં અત્યારે એક આગળ પડતો સમાજ છે. એ સમાજના દાખલાને લઈને વાત કરવામાં એ લોકોએ કદાચ આ બાબતને છેડી હોય, પરંતુ પાટીદાર સમાજને આ અન્ય કોઈ પણ નિવેદન કે કોઈ પણ આગેવાનના નિવેદનથી કોઈ ફરક પડતો નથી. સમાજ દરેક ક્ષેત્રમાં દરેક વ્યક્તિઓ સાથે કામ કરી અને સારામાં સારી સેવા કરી રહ્યો છે. એમાં ક્યાંય પણ સુધારાની જરૂર હોય તો સમાજ જાતે વિચારતો હોય છે અને કરતો હોય છે.
જી દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. હાલમાં તો આ વિપુલ ચૌધરીનું નિવેદન, જેને પાટીદાર સમાજે અત્યારે તો આ વખોડી કાઢ્યું છે, યોગ્ય ગણાવવામાં આવી રહ્યું છે અને આ સાથોસાથ આ નિવેદનને લઈને હવે ફરી એકવાર એક મોટો વિવાદ શરૂ થયો છે. વિપુલ ચૌધરીનું આ નિવેદન જેણે એક નવો વિવાદ સર્જી દીધો છે. પાટીદાર સમાજની સંસ્થા વિરુદ્ધ તેમણે આ નિવેદન આપ્યું છે અને પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ થતું હોવાની વાત તેમણે કરી. આ સાથે પણ કહ્યું કે સેવા ઓછી થઈ રહી છે, રૂપિયાનો પ્રભાવ હોવાની વાત તેમણે કરી છે.
વિના સહકાર નહીં ઉદ્ધાર. સમાજ નિર્માણનું કામ લેવાનું હોય અને આમાં રાજની અને દેશની સરકારનો સાથ અને સહકાર લેવાનો હોય તો અરસપરસ એકબીજાના સાથ સહકારથી થઈ શકે એ સમજણ સાથેનું આ સંગઠનની બેઠક હતી. ગત લોકસભાની ચૂંટણીમાં
તો વિપુલ ચૌધરીનું જે નિવેદન સામે આવી રહ્યું છે, પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓ પર તેમણે પ્રહાર કર્યો અને હવે આ નિવેદનથી એક મોટો જ વિવાદ શરૂ થયો છે. ફરી એકવાર સાંભળીએ તેમણે શું કહ્યું.
આપના ભાષણમાં કહ્યું કે દૂધસાગર ડેરીમાં જે મારી સાથે પાટીદાર નેતાઓ કામ કરતા તેઓ અત્યારે ક્યાંય દેખાતા નથી, કોઈ શૈક્ષણિક સંસ્થામાં તેઓ છે નહીં. આનો મતલબ શું કહી શકાય?
વેપારીકરણ અને રૂપિયાનો પ્રભાવ પાટીદાર અને સમાજમાં અને એની સંસ્થાઓમાં આજે દેખાય છે અને એવું લાગે છે કે ત્યાં સેવા, સંસ્કાર આ બધી બાબતોનો પ્રભાવ ઓછો થતો જતો હોય. પશુપાલનના પ્રવૃત્તિ જે કરતા હોય અને ગામડામાં રહેતા હોય અને એસટીમાં પ્રવાસ કરતા હોય તેઓ આજે એની કારોબારીમાં પણ ના હોય એવું લાગે છે.
કઈ કઈ સંસ્થાઓમાં આપને એવું નથી લાગતું?
જૂના મહેસાણા જિલ્લાની તમામ પાટીદાર સંચાલિત સંસ્થાઓ.
એટલે પાટીદાર સમાજની સંસ્થાઓની અંદર નાના વ્યક્તિને સ્થાન નથી મળતું એવું આપ માનો છો?
સવાલ નાના મોટા વ્યક્તિનો નથી, સવાલ પ્રાથમિકતા કોને આપીશું, રૂપિયાને કે સેવાને? આજે ગણપત વિદ્યાનગરની વાત કરીએ તો એની સ્થાપનાના મૂળમાં કાર્યકર તરીકે સ્વર્ગસ્થ અનિલભાઈ રહ્યા હોય, દાન જે કોઈનું પણ હોય. આજે આપણા સાંસદ માન્ય બેન શારદાબેન એ સંસ્થામાં જ્યાં રહેતા હતા આજે રહેતા પણ ના હોય અથવા એ સંસ્થાના કામ સાથે સંકળાયા પણ ના હોય, એ મારા માટે આઘાતજનક બાબત છે.
એટલે શારદાબેન જે રીતે સંસ્થાથી દૂર થયા છે, ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે થયા છે કે પછી શારદાબેનને ત્યાંથી નીકાળવામાં આવે?
વ્યક્તિઓનું બહુ મહત્ત્વ નથી હોતું, વ્યવસ્થાઓનું મહત્ત્વ હોય છે. વ્યવસ્થામાં આપણે સરવાળા કરીએ છીએ કે કેમ? સમાજ નિર્માણ એ કોઈ જમીન અથવા મકાનોનો વિષય નથી. સમાજ નિર્માણ કરવું હશે તો સમજણપૂર્વક કરવું પડશે, સેવાથી કરવું પડશે, સંસ્કારથી કરવું પડશે, પરિશ્રમથી કરવું પડશે.
તો હાલ આ પ્રકારના વિવાદથી એક નવો જ વિવાદ ઊભો થયો છે. ઉમિયા સંસ્થાનના અધ્યક્ષ બાબુભાઈ જમનાભાઈ પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બાબુભાઈ, વિપુલ ચૌધરીએ આ નિવેદન આપ્યું છે, નિવેદનને આપ કઈ રીતે પહેલા તો જોઈ રહ્યા છો?
કોઈને જે નિવેદન આપવું એ આપે, મને કોઈ રસ નથી એમાં.
આ પ્રકારનું નિવેદન શા માટે આપવામાં આવ્યું હોઈ શકે?
એમને એમના વિચારો, એના વિચારો.
તેમણે એવું પણ કહ્યું છે.
પણ હું એમ કહું છું કે શિક્ષણ વાત જુદી છે.
હમ
બધી જ જગ્યાઓ મોટાભાગની જગ્યાઓ પટેલો જ શિક્ષણમાં આગળ છે, પટેલોની જ સંસ્થાઓ છે, સાર્વજનિક હોય કે કોઈ પ્રાઇવેટ હોય, પણ શિક્ષણમાં વધારે વધારે કોઈએ ધ્યાન આપ્યું હોય તો પટેલોએ આપ્યું.
હમ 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 ચોક્કસથી. પણ જો કે વિપુલભાઈ એ પ્રકારની વાત કરી. હા,
વિપુલભાઈ, મારે કઈ વિપુલભાઈ વિચાર ભાઈ,
નહીં બાબુભાઈ, મારે ખાલી એટલું પૂછવું છે આપને કે જૂના મહેસાણા જિલ્લાની જે તમામ જૂની પાટીદાર સંસ્થાઓ છે તેના પર સવાલ ઉઠાવ્યા છે.
એ હું મહેસાણાનો નથી, હું અમદાવાદનો, મને કઈ ખબર નથી મહેસાણા.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. અત્યારે ખુદ વિપુલભાઈ ચૌધરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલભાઈ, આપનું આ નિવેદન પાટીદાર સમાજ હાલ તો વખોડી રહ્યું છે.
બેન, પાટીદાર સમાજમાં ત્રણ પ્રકારના પાટીદારો છે: કડવા પાટીદારો, લેવા પાટીદારો અને આજણા પાટીદારો.
હમ
કડવા પાટીદારો અને લેવા પાટીદારો ઘણા વિકસિત છે.
હમ
આજણા પાટીદારો હજુ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છીએ.
હમ
એક વિકસિત સમાજ હોય ને એક વિકસતો સમાજ હોય.
જી હમ
વિકસિત સમાજ આર્થિક રીતે ઘણો બધો સદ્ધર હોય અને કારણ કે આર્થિક રીતે સદ્ધર હોય એટલે પોતાના બલબૂતા ઉપર પ્રગતિ કરી શકતો હોય.
હમ હમ
જ્યારે વિકસતો સમાજ એટલે કે જેમાં અમે આવીએ એમાં અમને સાથ સહકારની જરૂર પડે રાજની અથવા દેશની સરકારોની અને એમની કલ્યાણકારી યોજનાઓની અને નીતિઓની. એટલે અમારે જે કોઈ પણ જમીન લેવાની હોય અમારા સમાજના વિકાસ માટે અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તૈયાર કરવા માટે, વિદ્યાર્થીઓના વિકાસ માટે, એ બજાર કિંમતોથી અમે ના ખરીદી શકીએ અને અમને પોસાય પણ નહીં. એટલે અમારે સરકારના જે કોઈ પણ નીતિ નિયમો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેના હોય એ નીતિ નિયમોના આધારિત કામ થાય એવી અમારી લાગણી અને માંગણી રહેવાની.
વિપુલભાઈ નમસ્કાર, હું રોનક બોલું છું. વિપુલભાઈ, આપનું જે સ્પષ્ટ નિવેદન છે કડવા અને લેવા પટેલ બંને માટે કે એમની સંસ્થાઓમાં વેપારીકરણ ચાલી રહ્યું છે, આપે ગણપત વિદ્યાલયનું પણ ઉદાહરણ આપ્યું, ABP Asmita સંવાદદાતા હારૂન સાથે વાત કરી.
હાજી,
એક્ઝેક્ટલી આપ કહેવા શું માંગતા હતા પાટીદાર સમાજની સંસ્થાઓ મુદ્દે?
એક્ઝેક્ટલી હું એવું કહેવા માંગુ છું કે પાટીદાર સમાજ એ વ્યાપક મોટો સમાજ છે. એક ઉપલો વર્ગ કરોડપતિ હોય તો નીચલો વર્ગ જે છે એ આજે પણ ગાય ભેંસ રાખે છે, આજે પણ પશુપાલન કરે છે. જે નીચલો વર્ગ છે એ આજે પણ એને કન્યા નથી મળતી તો આદિવાસી કન્યા લાવે છે પરણવા માટે. ઓઢા રહી જાય છે ગામડામાં અનેક લોકો. તો આજે આ જે નીચલો વર્ગ છે એનો સૂર અથવા એનો અવાજ અથવા એની વાત ક્યાંક આ સંસ્થાઓ હોય તો એમાં એની નિયામક મંડળ હોય અથવા એની પ્રદેશ કારોબારી હોય તો એના માધ્યમથી પહોંચે એવો પ્રયત્ન થવો જોઈએ.
વિપુલભાઈ, આપે સ્પષ્ટ કહ્યું કે ત્યાં વેપારીકરણ છે, હવે સંસ્કાર પણ નથી એવું પણ આપ બોલ્યા.
ના ના, એવું ના હોઈ શકે. પ્રભાવ ઓછો થતો જતો હોય એવું કહી શકું કે આજે સેવાનો અથવા સંસ્કારનો પ્રભાવ ઓછો થતો જાય છે. એ તો બધે થાય છે. જૂની પેઢી જેટલી સારી પેઢી નવી પેઢી મળવી આપણને મુશ્કેલ છે. જૂની પેઢી સેવાના ભાવથી કામ કરતી હતી, નવી પેઢીમાં સહજ રીતે થોડોક સ્વાર્થનો ભાવ વધતો જાય છે.
નહીં, હું એટલે પૂછી રહ્યો છું કે આપણે પ્યોર પાટીદાર સમાજની સંસ્થાઓને ધ્યાનમાં રાખીને કહ્યું, એ નામ સાથે કહ્યું?
એ જૂના મહેસાણા જિલ્લામાં અમારા નિયામક મંડળમાં છેલ્લા 1.5 દાયકા દરમિયાન જે કોઈ પણ પાટીદાર ભાઈઓ આયા, પશુપાલન જેઓ કરતા હતા, એ બધા પાટીદાર ભાઈઓ એસટીમાં આવતા જતા હતા મહેસાણા. આજે એસટીમાં કોઈ જાય આવે એવું આ મોટી સંસ્થાઓમાં બનતું નથી. પણ એ તો વાત એ પણ સાચી છે કે આજે ધારો કે ધારાસભ્યો માટે 2 રિઝર્વ બેઠકો એસટી બસમાં હોય તો એમાં પણ 2 ધારાસભ્યો પ્રવાસ કરનાર આજે નથી મળતા. ભાઈ રોનકભાઈ
નહીં, મારો સવાલ બીજો મોટા ભાઈ, હું ખાલી એટલું જાણવા માંગુ છું, તમને ક્યાં લાગ્યું કે પાટીદારની કઈ કઈ શૈક્ષણિક સંસ્થાઓ વેપારીકરણ કરવા લાગી?
જી, હું બીજા કોઈની વાત કરું એના કરતા અમારા સમાજની વાત કરું. અમારા સમાજના આ જ્યાં મિટિંગ થઈ હતી ત્યાં કેશવ અર્બુદા ભવન છે. કેશવભા ના દીકરા શંકુજવાળા શંકરભાઈ વોટર પાર્ક વાળા છે. તેમણે મહેસાણામાં પણ ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ કરી છે, અડાલજમાં પણ ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલ કરી છે. ક્વોલિટી શિક્ષણ ખૂબ સારું છે, પણ એ બધા અમીરો માટેની વ્યવસ્થા છે, ઇંગ્લિશ મીડિયમ છે. ત્યાં અમારા સમાજના કોઈ વિદ્યાર્થીઓ લાભ મેળવી શકતા નથી, મેળવવા જાય તો એને પોસાતું નથી. એટલે એકંદરે અમારો જે સમાજ નિર્માણનો પ્રયત્ન છે એ ફક્ત જમીન લેવાનો ને મકાન બનાવવાનો નથી, પરંતુ યોગ્ય રીતે સંસ્કારો પણ મળી રહે, સેવાકીય ભાવના પણ મળી રહે એવી રીતની જે ભૂતકાળમાં સેવાદળની વાત કરીએ અથવા કિસાન ભારતીની વાત કરીએ અથવા શિક્ષણ ભારતીની વાત કરીએ, એવો અમારો પ્રયત્ન છે.
વિપુલભાઈ, જો વિપુલભાઈ, આપણે ગણપત વિદ્યાલયનું પણ નામ કહ્યું. એક્ઝેક્ટલી ગણપત વિદ્યાલયને આપ શું કહેવા માંગતા હતા? ક્યાં કેવી રીતે હવે વેપારીકરણ થઈ ચૂકેલું છે એવું શું માનો છો આપ?
જ્યારે ટ્રસ્ટની સ્થાપના થઈ ત્યારે સ્વર્ગસ્થ કેશુભાઈ વિઠ્ઠલદાસ પટેલ પ્રમુખ અને સ્વર્ગસ્થ અનિલભાઈ ત્રિભુવનદાસ પટેલ મંત્રી, આ બંને મુખ્ય કાર્યકર્તાઓના પરિશ્રમથી સંસ્થાઓ ઊભી થતી હોય છે. સરકાર તરીકે અમે પણ જમીન આપીએ છીએ આ સંસ્થાને. અને આજે ધારો કે અમારા સાંસદ સભ્ય બેન શારદાબેન ત્યાં આગળ બહુ સક્રિય ના હોય અથવા એમને એમ લાગતું હોય કે આ સંસ્થામાં એમની વાત અથવા રજૂઆત કેમ નથી સંભળાતી, તો એનું જરા સંશોધન થવું જોઈએ. સંસદ સભ્ય બેન શારદાબેનના તમારો પ્રશ્ન પૂછવો જોઈએ.
એક અંતિમ સવાલ, આપ શું માનો છો, શિક્ષણ સમાજની શૈક્ષણિક સંસ્થાઓમાં વેપારીકરણ માત્ર પાટીદાર સમાજની સંસ્થાઓમાં થયું કે તમામ સમાજની?
તમામ. પણ એમાં એક વાત એવી પણ છે કે અમુક લોકો ધક્કામુક્કીમાંથી બહાર નીકળી જાય છે. મારે તો વાણિયાઓ હતા, તો જૈનો હતા, બધા મુંબઈ શહેરના રોનકભાઈ, એ તો આજે આ ધક્કામુક્કીમાં આવવા જ તૈયાર નથી, સંસ્થા ચલાવવા જ તૈયાર. પિલોઈની સંસ્થા છે અમારી, એ આઝાદી પહેલાની સંસ્થા છે. ત્યાં આગળ પહેલા ફક્ત ને ફક્ત વાણિયા સંચાલન કરતા હતા. ધક્કામુક્કી થઈ, પાટીદારો આવ્યા, એ પછી ધક્કામુક્કી થઈ, અત્યારે રાજપૂતો સંચાલન કરે છે. ક્વોલિટી પણ ડિટોરિએટ થાય છે અને સમાજ સાથે સમય સાથે જે આગળ વધવું જોઈએ એમાં આપણને પીડા થાય કે આગળ જઈએ છીએ પાછળ જઈએ છીએ.
વિપુલભાઈ, જુઓ, આપની વાત એક રીતે એટલે સાચી છે કે પાટીદાર સમાજમાં આત્મારામ કાકા હતા, ચૌધરી સમાજની અંદર મોતીભાઈ ચૌધરી હતા, આપના પિતાશ્રી પૃથ્વીરાજ આપના પિતાશ્રી પણ હતા, અને સ્વાભાવિક રીતે એ પ્રકારના સમાજના નેતાઓ હવે કદાચ નથી રહ્યા. તમને લાગે છે એ જ કારણ છે કે સમાજમાં ઉચ્ચ મૂલ્યોનું હવે અધપતન થઈ રહ્યું છે?
બંને બાજુ છે. એ કક્ષાના આગેવાનો નથી રહ્યા અને એ કક્ષાના કાર્યકરો પણ નથી રહ્યા. અમે હવે આગેવાનો તો તૈયાર નહીં કરી શકીએ, પણ સારા કાર્યકરો તૈયાર કરી શકીએ કે જે સમય આપે નિસ્વાર્થ રીતે સમાજ નિર્માણ માટે થઈ, અને એનો શ્રમદાન જેને કહેવાય, સમયદાન જેને કહેવાય, આવી પ્રકારનું દાન સંસ્થાઓ સ્વીકારી શકે તો જ સમાજ નિર્માણનું કામ થઈ શકશે. ફક્ત મકાનો બનાવવાથી કે જમીનો લેવાથી હવે સમાજ નિર્માણનું કામ કલયુગમાં કરવું અઘરું થતું જાય છે રોનકભાઈ.
વિપુલભાઈ, માનસિંહ કાકા જેવું સમાજનું કામ કરી શકે ખરા?
એના 10મા ભાગનું પણ હું કામ કરી શકીશ તો મને આનંદ અને સંતોષ થશે.
વિપુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ.
જી રોનક, આપનો પણ આભાર. તો પાટીદારોના નીચલા વર્ગને આજે પણ કન્યા નથી મળતી, આ પ્રકારની વાત વિપુલ ચૌધરીએ કરી. સાથે એ પણ કહ્યું છે કે પાટીદારના આ નીચલા વર્ગની વાત પહોંચે એ માટે તેમણે આ નિવેદન આપ્યું.